તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તાપીની, તો તાપી જિલ્લાના ઉકાઈ તાલુકામાં વિકાસ સપ્તાહ અંતર્ગત રૂપિયા છવ્વીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે વિવિધ માર્ગ અને મકાન સંબંધિત અગિયાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો શુભારંભ રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યો હતો. અત્યારે ઉકાઈ તાલુકામાં માર્ગ અને મકાન વિભાગ તાપી વ્યારા હાથ દ્વારા હાથ ધરાયેલા આજે અગિયાર કામો છે, તેની કુલ લંબાઈ સત્તર પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર છે. આ અંતર્ગત પાંચ પીપળાથી આ ઘસિયા મેઢા સુધીનો ડામર રોડ, મેઇન હાઈવેથી પાંચ પીપળા સુધી રોડનું વિસ્તરણ, કાળા વ્યારા જામાપરપુર અને ઘસિયા મેળા વચ્ચેના માર્ગો, ભાણપુરથી ઘસિયા મેળા સુધીનો રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ કરોડનો રસ્તો તેમજ ભાણપુર મેજર બ્રિજ જે માટે રૂપિયા છ પોઈન્ટ ત્રીસ કરોડનું ખર્ચાણ મંજૂર કરવામાં આવ્યું છે. સાથોસાથ શિસોર, વાજરડા અને વાઘનેરા ગામોમાં ડામર રોડ, લાઇબ્રેરી, મકાન, કોઝવે સહિતના નાના મોટા વિકાસના કામો પણ હાથ ધરાયો છે. આ સમગ્ર વિકાસ કામો માટે કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ ચોવીસ કરોડની મંજૂરી આપવામાં આવી છે. મંત્રીએ જણાવ્યું હતું કે આ કામો પૂર્ણ થતાં સોનગઢ તાલુકાના લોકોને વધુ સારી અને અવરજવર સુવિધા મળશે અને વિકાસ વધુ ઝડપી બનશે. તેમજ હવે જે જામાપુરથી સીધી બસ સેવા સુરત સુધી ઉપલબ્ધ થશે.
આજે એકસો સત્તાવન વિધાનસભા અને એકસો એકોતેર વિધાનસભામાં આવતા ગામડાના રોડ રસ્તા જે મંજૂર કરેલા હતા એ લગભગ અમે બાર જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત આજે કર્યું છે. અને ખાસ કરીને આ વિસ્તારના જે રસ્તાઓ મંજૂર થયા છે એ માટે હું ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે ઉદાર હાથે ગામડાના રસ્તાઓ મંજૂર કરી આપ્યા છે અને તેને કારણે આ લોકોને હવે જામાપુર અને ઉકાઈથી સીધી સુરત બસ દોડે એવા પ્રકારની સુવિધા આ ગામડાના લોકોને ઉપલબ્ધ.